Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવાર સવારમાં ભાભી પ્લેટફોર્મ ઉપર બેઠા એટલે મીઠાઈ બની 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 કાકાક નવી આઈટમ બની. ગુડ મોર્નિંગ ભાભી.
વેરી ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
તો આજે
અત્યારે શિયાળા શિયાળા શિયાળામાં શું હોય બોલો?
બસ આજ અડદિયો, અમારી ભાખરી,
હમ જો ફોન આવે કોકને, અલાર્મ વાગ્યું, જયદીપને ઉઠવાનું. વાગ્યા કેટલા દસ?
શાંતિવાળી જિંદગી. અને આ શું છે એનો સમજાણો ભાભી.
માવો.
હા, કાલ દેશમાં જ મગાવ્યો ઈ. અને બીજી વસ્તુ, મમ્મી આવી ગયા છે ગામથી. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
આવતા વેત કામે લાગી ગયા. અને તમારી જગ્યાએ હું હોત ને તો આવીને ડાયરેક્ટ સુઈ જાત, એક દિવસ તો આરામ કરે. મમ્મી કામે ન થાકે. હું મમ્મી મજા આવી? બધા બહુ યાદ કરતા કે મમ્મી કેમ દેખાતા નથી, ક્યાં છે
મજા જ આવે ને દેહમાં. જાન જાતી હતી મોલી, સોરાલી મોલી જાન જાતી હતી તો આડા સિંહ ઉતર્યા.
મોલી?
ચાર સિંહ રોડ વટીને આમ જાતા હતા. બધી બસો ને બધી ગાડી ઊભી રહે આમ બારી એક જોઈએ, બારી પાસે બેઠી હતી.
તમે જોયા? ચાર આવ્યા એક હારે.
ચાર સિંહ હતા આમ જાતા, પણ છેલ્લે એક સિંહ જાતો હતો ને તઈ મેં જોયો, બારી નો ખુલતી જલ્દી.
ઓકે,
ત્યાં છેલ્લો સિંહ જાતો હતો વાડીમાં આમ જોયો.
બાકી મજા આવી ને? તબિયત રેડી ને? કમ્પ્લીટ. લ્યો,
જો માવો અને લોટ બે શેકાઈ ગયું છે, મસ્ત સુગંધ મળી છે આવા. અને હવે આપણે છે ને ડ્રાયફ્રૂટ પણ આમાં મિક્સ કરી દેવું. ભૂકા મગાવ ડ્રાયફ્રૂટ નાખ્યું છે ખબર એ છે ને, આ ડ્રાયફ્રૂટ એ અંદર છે ને ઘીમાં શેકાઈ જાય ને તો મસ્ત ટેસ્ટ આવે.
કેમ
કાજુ બદામનો દાણો મોઢામાં આવ્યો હોય ને તો. તો જો લોટ શેકાઈ ગયો છે અને હવે આપણે છે ને ચાળણી લેવાની તૈયારી કરશું ને આને ઉતારી લઈશું નીચે. નીચે ઉતાર્યા પછી ઘડી ગલાવો પડ્યો ને કે નીચે બેસી જાય, બકડીયું ગરમ હોય ને. આપણી ઘર વજન કાંટો જ ન હોય તો સાઈલા માપ રાખું. ખાંડમાં એક કિલો લોટ લીધો, પાંચસો ગ્રામ માવો લીધો છે અને હવે હું છે ને પોણો કિલો જેવી ખાંડ લઈશ. બહુ ગળ્યો ને બહુ મોળો નહીં એમ.
ડાયાબિટીસ
તો અમે ગોળમાં જ ખાઈ છે, તમારા લીધે ખાંડમાં કરું છું.
તો ગોળમાં
ગોળમાં તમે નથી ખાતા?
એવું છે.
તમને ડાયાબિટીસ વાળું જ ભાવે છે કેમ ભાભી?
હા, ડાયાબિટીસ વાળો જ ભાવે પાછો એમ ને કે. તો જો ફાઇનલી અડદિયો બની ગયો છે, પણ અમારે છે ને ઢેફલા નથી પાડવા, અમારે ચટુકલા બનાવવા છે, અડદિયા વાળવા છે. એટલે હવે અમે આને છે ને થોડીક વાર હલાવીને ઠરવા દઈશું ને પછી અમે વાળશું અડદિયા.
અને ભાભી માટે બનાવવાના છે એ gundar pak.
gundar pak, ગુંદર પાકની રેસીપી જોઈતી છે કોઈને તો કોમેન્ટ કરો. હાલો, તો જો ગુંદર પાકમાં આપણે ગુંદરને જો પહેલા તો તળી લીધો છે ઘીમાં અને હવે આપણે એમાં કાજુ બદામ અને ટોપરું આમાં મિક્સ કરી દીધું છે. અને અઢીસો ગુંદર છે ને અઢીસો ત્રણસો ગ્રામ જેટલો માવો છે, આપણે આ માવાને ઘીમાં શેકી લઈશું. તો જો માવો શેકાઈ ગયો છે ને માવાને પણ આમાં આપણે મિક્સ કરી દીધો છે ને હવે આપણે લેશું ગોળ. હવે આ ગોળને પણ ગોળનો પાક લઈ લઈશું. આપણે પાક બહુ પાકો નથી લેવાનો, નકર ગુંદર પાક પેલો થઈ જાય, થોડોક નરમ રાખવાનો છે. ગોળ ઓગળે ને થોડાક ફરફલા જેવું થાય એટલે આપણે તરત બંધ કરી અને આપણે મિક્સ કરી દેવાનો છે. જો આવી રીતે ગોળ છૂટો પડે એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. આપણે આમાં મિક્સ કરી લેવાનું.
બની ગયો.
હમ આપણે ઉપરથી થોડી ખૂટ નાખી દઈશું, કેમ કે શિયાળામાં આ બધું ખાવાનું હોય ને ગરમ ગરમ, એટલે આ નાખો થોડી. જે લોકોને કમર દુખતી હોય એને કાચો ગુંદ ન ભાવતો હોય તો એ આવી રીતે કરીને પણ ખાઈ શકે છે. મને નથી ભાવતો કાચો ગુંદ એટલે હું આવી રીતે કરીને ખાઉં.
ત્યાં સુધી મિત્રો વિડીયોને લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. એક એક સબસ્ક્રાઈબર અમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઇન્સ્ટામાં એક લાખ પ્લસ ફોલોવર થઈ ગયા છે અને યુટ્યુબમાં થયા નથી, તો આપણે બે એવરેજ લઈને સાથે ચાલવાનું છે, એટલે યુટ્યુબમાં ફૂલ સપોર્ટ કરજો.
જો પાક આવી ગયો છે ને આપણે હવે આને મિક્સ કરી લઈશું. તો આપણો ગુંદર પાક થઈ ગયો છે, જો રેડી. અને હવે આને આપણે થેપલા પછી પાડી લઈશું.
ચાલો તો ગુંદર પાક ને અડદિયો બે રેડી થઈ ગયા છે. હવે હું જાઉં છું ઓફિસે અને આમે તે કસ્ટમર આવી ગયા છે. સપના તો ત્યાં વહેલી પહોંચી ગઈ હતી, હવે ભાભીને નહીં બહાર જવાની છે.
આજે તો કેવું થયું મિત્રો, ખબર છે તમને કે મમ્મીએ છે ને ઘરે બાફી અડદની દાળ, અને દાળ બાફી ને ગેસ લાઈન વહી ગઈ અને અમે પહોંચી જ ગયા સીધા મટકા મૈસૂરમાં. અને એ અતુલભાઈ વખાણ કરે છે અને હવે આપણે ખાશું પછી ખબર પડે કે કેવું છે. જે અમે મલ્હારમાં ખાતા ને અમે જે પેલા કીધું હતું તમને મટકા મૈસૂરમાં જવાના છે, એના બે દિવસ લાગી ગયા છે અને અમે તો અહીંયા જ આવ્યા છીએ. બે દિવસ પછી અમે અહીંયા જ આવ્યા છીએ. જેમાં પછી હું તમને કહું કે કેવો ટેસ્ટ છે. જો મિત્રો અમે પહોંચી ગયા મટકા મૈસૂરમાં, પણ ત્યાં પછી છે ને એક ઓફર છે કે આવો ને એટલે તમને વેલકમમાં તમને સૂપ ફ્રીમાં આપે છે અને પછી આપણે મટકા મૈસૂર સ્ટાર્ટ કરવાનું છે. તો ચાલો આપણે સૂપનો પણ ટેસ્ટ જોઈએ કે કેવો છે. તો ફાઇનલી અમે જે વિચારતા હતા એ અમારું મટકા મૈસૂર આવી ગયું છે. અને આમ જોઈને જ એમ થઈ જાય કે મોઢામાં પાણી આવે.
ગરમ નથી?
અને એક તો આ કે આ ભાઈ જે સિસ્ટમ કાઢીને બહુ સારું થયું, કેમ કે હવે બધા છે ને ગોળા બધા ઓલા લેવા માંડ્યા, ઓલા લેવા માંડ્યા, અને આ સિસ્ટમમાં મટકા મૈસૂરની કાઢીને તો કુંભારની થોડીક રોજી રોટી તો મળે ને બિચારાને.
સાચી વાત છે.
આ મને ખાવો.
તીખું લાગશે હો.
મટકા મૈસૂરની સાથે સાથે ટી ટ્વેન્ટી મૈસૂર પણ આવી ગયું છે અમારું. અને ટી ટ્વેન્ટીમાં તો શું છે, પેપરના રોલ વાળેલા છે અને એ ખાઈ પછી જ ખબર પડશે.
શું ચમચો લો
જોકે જોઈને જ એટલું મોઢામાં પાણી આવે છે, એટલે ખાવામાં તો કાંઈ ટેસ્ટ ઘટશે જ નહીં, કેમ કે મારા ભાઈએ ચાખેલો છે એટલે.
તો મારે આપી દેજો.
ઓય છે ને જો આમાંય કાજુ બદામ છે.
એને હલાવજો અંદર.
હવે આને આપણે મિક્સ કરી દેવી.
તળિયે સુધી ઠેઠ હલાવી નાખ.
મટકા મૈસૂરમાં પનીર હતો ને ભાઈ. સાથે સાથે ફેન્સીમાં જો ચોકલેટ પેપર અને પીઝા પેપર પણ આવી ગયા છે. જો તમે પીઝા ઢોસા ફેન્સીમાં. આ જો આ ચોકલેટ ઢોસા બચ્ચા માટેના છે સ્પેશિયલ, ખાવ બટા, મસ્ત લાગ્યો. લે આ છે મટકા ભેળ, જે આપણે આ નૂડલ્સ વાળી ખાઈએ ને એ ભેળ, પણ એટલી મસ્ત છે ને કે આવી ભેળ તો તમે ક્યાંય એટલે ક્યાંય હું તમે વોક એન્ડ ફાયરમાં જાઓ તો તમને ભેળ નહીં મળે, એટલી જોરદાર ભેળ. તમે ચોક્કસ એક વખત અહીંયા મટકા મૈસૂર અને આની ભેળ ખાવા માટે આવજો. એવું નથી કે આ બે જ વસ્તુ વાળી, એની તમે એક એક આઈટમ જુઓ ને એક આઈટમ ભૂલો, એટલી ફાઇન આઈટમ છે. તમે એક વખત ચોક્કસ મારા વખાણથી નહીં પણ તમે એક વખત ટ્રાય કરી અહીંયા જમવા આવજો ને પછી મને કોમેન્ટમાં તમે જણાવો કે નહીં ભાભી તમે કહેતા હતા એ સાચું છે. અને સાથે સાથે જો મંચુરિયન પણ આવી ગયું છે અને મજા જ આવી ગઈ છે જમવાની.
બધા જમીન ઊભા થઈ ગયા પણ ભાભી હજી જમે છે, બહુ જ એમાં.
એટલું જ એમાં એટલું જ એમાં ને આમ જો નકર કોઈ દી મંચુરિયન પડ્યું રે.
કેટલું ખાધું બતાવી દો.
આમ જો કે છે ને હવે છેલ્લે છેલ્લે તો જો ચોકલેટ પેપર મુખવાસ પેપર પણ આવી ગયું છે. અને આ પણ છે ને એક પીસ ખાધું ને પણ નથી ભાવતું, પણ મીઠું એટલું છે ને એમ થાય ખાઈ જ જવું છે, એટલું સરસ છે ને. આમ જો તમે મેં ખાધું ઝપેટી ગયા બધું.
અને મિત્રો, અમે છે ને અમારા ગામમાં પહેલા દિવસે અમારા ઘરમાં ગયા ને તે અમારું ઘર આખું જંગલમાં ફરી ગયું હતું અને કેવું અમારું ઘર થઈ ગયું હતું. અમે એક વર્ષ પછી ગયા હતા તો એ વીડિયો જોઈ આવો, મજા આવશે તમને. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.